જય હિન્દ સાથીઓ, આજે ફેસબુકના માધ્યમથી ખૂબ જ મહત્વના વિષય ઉપર ચર્ચા કરવા માટે લાઈવ થયો છું. આપણે બધા જાણીએ છીએ કે તમારા બધાના આશીર્વાદથી અને સહયોગથી અને માન્ય દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, માન્ય ગૃહ અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ અને આપણા રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈના સહયોગથી આપણે આપણા વિસ્તારમાં ખૂબ જ વિકાસના કામો લાવી રહ્યા છીએ અને એને અમલમાં મુકાવી રહ્યા છીએ. આજે ચાર પાંચ વિષય ઉપર ચર્ચા કરવા માટે લાઈવ થયો છું અને ચાર પાંચ વિષય ખૂબ મહત્વના છે અને સૌ લોકોને વિનંતી કરતો અને સૌની સૌ પ્રથમ માફી માંગતો આ VIDEO તમારા બધાની વચ્ચે મૂકી રહ્યો છું. અત્યારે આપણે વિરમગામ શહેરમાં ખાસ કરીને વરસાદી પાણીની ખુલ્લી ગટરને પેક કરવાનું કામ સાથીઓ ચાલી રહ્યું છે અને વરસાદી પાણીની ખુલ્લી ગટરને પેક કરવાનું જે કામ રહેમલપુરવાળા રોડ ઉપર ચાલી રહ્યું છે, રયાપુર ત્રણ રસ્તાથી લઈને છેક હાંસલપુર સુધી ચાલી રહ્યું છે અને થોડા દિવસ એટલે કે ગઈકાલથી પંચમુખી હનુમાન ચાર રસ્તાથી લઈને જે ધારાસભ્યનું કાર્યાલય અને આઈટીઆઈ વાળો રોડ છે ત્યાં શરૂ થયું છે. એટલે ત્યાં ખોદકામ ચાલશે, ત્યાં જેસીબી, ગાડી ઘોડા બધું ઊભું હશે, એટલે માટી રોડ ઉપર આવશે, થોડી ઘણી અડચણો બધાને પડશે. તો બધાને મારી વિનંતી છે કે થોડી ઘણી વિકાસના જે કામો અત્યારે ચાલી રહ્યા છે એમાં થોડી ઘણી અડચણ ઊભી થાય તો અમને બધાને આપ ક્ષમા કરજો. કેમ કે ખુડદ ઉગતાવાળા રોડનું કામ ચાલે છે, રામપુરાથી ઉઘરોજ, ગુંજાળા, દેકાવાળા, પછી આપણે રયાપુરથી લઈને છેક રામછાપરી સુધી ફોર લેન રસ્તાનું કામ ચાલે છે. એટલે વિકાસના કામો અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ચાલે છે. એટલે ઘણીવાર એવું થતું હોય કે ભાઈ રોડ ઉપર માટી છે, થોડા રોડ રસ્તા ખરાબ હોય, અત્યારે કામ કરતા હોય, એટલે તો મારી આપ સૌને વિનંતી છે કે આવી પરિસ્થિતિમાં તમારા બધાનો સહયોગ અમને વિશેષ રૂપે મળે એવી અપેક્ષા હું તમારા બધાની પાસેથી રાખું છું. બીજી એક ખાસ અને મહત્વની વાત, આપણે બધા જ જાણીએ છીએ કે વિકાસના કામો જ્યારે પણ આપણે કરતા હોઈએ ત્યારે ઘણી બધી એવી પરિસ્થિતિઓ હોય છે કે એની અંદર કામ થોડું મોડું ચાલુ થતું હોય છે. કેમ કે એને મંજૂરી લાવવી, એના જે કોન્ટ્રાક્ટર હોય એની જોડે માણસો છે કે નહીં, આવી બધી પરિસ્થિતિ ઊભી થતી હોય છે. અત્યારે આપણે રામમહેલ મંદિર સામેના રોડનું પણ કામ લગભગ આજકાલથી શરૂ થઈ જશે, તો ત્યાં પણ કદાચ રોડ રસ્તા બંધ કરે અને ડાયવર્ઝન આપે તો તમારા બધાનો સહયોગ મળે એવી હું અપેક્ષા રાખું છું. બની જશે પછી બધાને ખૂબ મજા અને આનંદ પણ આવશે. ત્રીજી એક બહુ ખૂબ મહત્વની વાત તમારા બધા વચ્ચે અત્યારે હું મૂકી રહ્યો છું કે વિરમગામ વિધાનસભાની અંદર જેમાં ખાસ કરીને કોઈ મહત્વનો કોઈ મુદ્દો હોય તો આપણું વિરમગામ શહેર છે. વિરમગામ શહેરની અંદર ફેઝ 3 ગટરનું કામ આપણે પરિપૂર્ણ થઈ ગયું છે અને એના પમ્પિંગ સ્ટેશન હવે ચાલુ થશે. એટલે પમ્પિંગ સ્ટેશનો ચાલુ થશે એટલે ગટર ઉભરાવાના પ્રશ્નો ઘણા બધા નહિવત બનશે અને ઘણી બધી સોસાયટીઓને ગટર સાથે જોડવા માટે અને નગરપાલિકાની સુવિધાઓથી જોડવા માટે આપણે ગટરનો ફેઝ 4 પણ ડીટીપી હેઠળ લાવી દીધો છે. એનો સર્વે ચાલી રહ્યો છે, જેમાં Aksharnagar society, Kunvarba park society, Albadar society અને બીજી એવી લગભગ 7થી 8 સોસાયટીઓને આપણે એની અંદર જોડવા માટેનો પણ ખૂબ પ્રયાસ કરી રહ્યા છીએ. એટલે કોઈ પણ સોસાયટીને હજુ ગટર લાઈન સાથે ન જોડ્યા હોય તો કોઈ પણ પ્રકારની ચિંતા કરતા નહીં, તમને બધાને જ નગરપાલિકાની સુવિધા મળે એ પ્રકારનું આપણે વિશેષ પ્રકારે કામ કરીશું. બીજી એક મારી ખૂબ અને મહત્વની વાત, મારા સોસાયટી વિરમગામ શહેરની જેટલી પણ છે એના સૌ રહીશોને એક વિનંતી છે કે તમારા સોસાયટીની અંદર પાણીની લાઈન બાકી હોય, ગટરની લાઈન બાકી હોય કે રોડ રસ્તાની લાઈન બાકી હોય અને તમારી સોસાયટી રજીસ્ટર થયેલી હોય તો એને આપણે 70-30ની અંદર યોજનામાં આપણે લેતા હોઈએ છીએ, જેમાં 70% સરકાર પૈસા આપે છે, 10% નગરપાલિકા પૈસા આપે છે અને 20% સોસાયટીએ જન ભાગીદારીમાં ફાળો ભરવાનો હોય. તો આપણે બધી જ સોસાયટીમાં આરસીસીના રોડ કરી શકીશું, ગટર સાથે જોડી શકીશું. તો એનાથી હું એવું માનું છું કે સોસાયટી જે વિરમગામ શહેરની છે એ સોસાયટીના વિસ્તારના લોકોને ખૂબ રાહત થશે. તો મારી બધી સોસાયટીના વિનંતી છે, કોઈ સોસાયટીમાં બ્લોક નખાવાના હોય, કોમન પ્લોટમાં બ્લોકનું કામ કરવાનું હોય, સોસાયટીમાં આરસીસી રોડનું કામ કરવાનું હોય તો તમે અમારું ધ્યાન દોરજો અથવા તમે નગરપાલિકાએ જજો. નગરપાલિકાએ તમે જઈને ત્યાં રજૂઆત કરશો એટલે નગરપાલિકા તમારી સોસાયટીમાં આવીને એસ્ટિમેટ લેશે, એસ્ટિમેટ બનાવીને તમને આપે એટલે તમારે 20% ભરવાના હોય, 10% નગરપાલિકા ભરશે, 70% રૂપિયા સરકાર આપશે. તો બધી સોસાયટીને આપણે આરસીસી કરી શકીએ, બ્લોકના કામ કરી શકીએ, ગટર અને પાણીની જે વ્યવસ્થાઓ એ પણ આપણે કરી શકીએ. એટલે આવનારા દિવસની અંદર ગટરના જે ફેઝ 4નું જે કામ ચાલુ કરવાના છે એમાં આપણને આ બધી ખૂબ વિશેષ પ્રકારની રાહત મળશે. બીજી સાથીઓ, એક અગત્યની વાત તમારા બધાને ધ્યાને મૂકવાની છે કે અત્યારે ફોર લેન રસ્તાનું કામ ચાલુ છે રયાપુરથી લઈને રામછાપરી સુધી. એ પછી આપણે રયાપુર રસ્તાથી લઈને ભરવાડી દરવાજા સુધી પણ રોડનું કામ ચાલુ થશે. એની જોડે જોડે સુકલી ફાટકનું, રયાપુર ફાટકનું અને કોકતા ફાટકનું પણ કામ ચાલુ થશે. એટલે આવતા 1.5 વર્ષ સતત કામ ચાલશે અને આ 1.5 વર્ષની અંદર ઘણી જગ્યાએ એવું થશે આપણને આવવા જવામાં અડચણ થાય, કોઈના ઘરે પ્રસંગ હોય, કોઈના ઘરે એવા માંગલિક કાર્યક્રમો આવી ગયા હોય અને જેના કારણે આવવા જવામાં કોઈને તકલીફ ન થાય એના માટેનો અમે એક પ્રયાસ કરી રહ્યા છીએ. કદાચ એમાં જો સફળતા ન મળે તો આવતા 1.5 0.75 વર્ષ આ વિકાસના કામોના કારણે જે કંઈ અડચણો ઊભી થશે, જે કંઈ તકલીફો ઊભી થશે એમાં તમારા બધાનો સહયોગ મળે એવી બે હાથ જોડીને હું અપીલ કરું છું અને વિનંતી કરું છું. બીજી એક બહુ મહત્વની વાત તમારા બધાને ધ્યાન મૂકવું છે કે તમને બધાને ખબર હશે કે ભગવાન શિવનો અવતાર એટલે ગોરક્ષનાથ ભગવાન. અને ગોરક્ષનાથ ભગવાનનું જો આપણા મંદિર જોવા જઈએ તો આખા ગુજરાતમાં ગિરનારમાં એક ખાલી મંદિર છે, બાકી કોઈ જગ્યાએ મંદિર નથી.
કુદરતની આપણા ઉપર કૃપા જુઓ, આપણી વિધાનસભામાં આપણા સૌ લોકોના પુણ્યના કામ હશે, આપણા વડવાઓ હોય, આપણા વડીલો હોય, આપણી માતા બહેનો કરેલા પુણ્યના કામના કારણે આપણી વિધાનસભાના દેત્રોજ તાલુકાના જીવાપુરા ગામના પાદરમાં રમણધામ આશ્રમ છે અને ત્યાં ભગવાન શિવ ગોરક્ષનાથનું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે અને બીજી તારીખથી લઈને 9 તારીખ સુધી ત્યાં મહામંડલેશ્વર 1008 પરમ પૂજ્ય આદરણીય કંકેશ્વરી દેવીની શ્રીમદ ભાગવત કથા છે. એ કાર્યક્રમમાં શંકરાચાર્યો પધારવાના છે, અનેક સાધુ સંતો પધારવાના છે અને ભગવાન ગોરક્ષનાથનું નૂતન મંદિરનો શિલાન્યાસ થવાનો છે. એટલે આપ સૌ લોકોને આજના આ માધ્યમથી આમંત્રણ આપું છું, વિસ્તારના ધારાસભ્ય તરીકે અને તે મંદિરના આ કાર્યમાં જોડાયેલો છે એટલા માટે કે પરમ પૂજ્ય આદરણીય મહામંડલેશ્વર 1008 કંકેશ્વરી દેવીની એ શ્રીમદ ભાગવત કથાના મહોત્સવમાં તો બધા પધારો. 1108 જ્ઞાનકુંડી રુદ્ર યજ્ઞ પણ છે અને આ મંદિરનું સુંદર મજાનો શિલાન્યાસ થવાનો છે. 9 દિવસ 7 દિવસ સુધી ખૂબ મોટો પ્રોગ્રામ છે. અનેક રાજકીય મહાનુભાવો, અનેક ધાર્મિક મહાનુભાવો, અનેક સંતો એ કાર્યક્રમમાં પણ પધારવાના છે. એટલે આપ સૌને મંદિર વતી હું અહીંયાથી આપ સૌને હાર્દિક આમંત્રણ પણ પાઠવું છું. સાથે આપણે બધા જાણીએ છીએ કે વિકાસના કામોમાં કોઈ અડચણરૂપ ન થાય એનો આપણે સતત પ્રયાસ કરતા હોઈએ છીએ અને તમારા બધાનો સહયોગ અમને મળે એવી હું અપેક્ષા પણ રાખું છું. વિરમગામ નગરપાલિકાનું કામ એની રીતે ચાલતું હોય છે, એમાં મારો વિશેષ પ્રયાસ હોય છે કે વધુ કંઈક સારું કામ થાય, એટલે બધા જ લોકો સારા કામ કરવાનો પ્રયાસ કરીએ છીએ. પણ કહેવાય ને, તમે સારું કામ કરો એટલે તમારા કામને ખોટી રીતે દર્શાવવાના પણ પ્રયાસ થતા હોય છે. આવું બધું તો ચાલતું રહેવાનું. રાજકારણમાં આપણે આવ્યા છીએ, આ તો સિંહની સવારી જેવું છે, ઉપર બેહો તોય નુકસાન, ઉતરી જાઓ તોય નુકસાન. એટલે સારા કામ જ્યારે કરવા નીકળ્યા હોય એટલે આવી બધી પરિસ્થિતિનો સામનો તમે હું બધા કરતા હોઈએ છીએ. તમે બધા સરપંચોને ખબર છે કે સરપંચ હોય બિચારો ગામમાં વિકાસના કામ કરતો હોય તો એને કેટલું ભોગવવું પડે. તાલુકા પંચાયતનો સભ્ય હોય એ કામ કરતો હોય તો એને કેટલી તકલીફ થતી હોય, તો ધારાસભ્યને કેટલી થાય, સંસદને કેટલી થાય, મુખ્યમંત્રીને કેટલી થાય, તો પ્રધાનમંત્રી કેટલું બધું દોડતા હોય, કેટલા બધો વિરોધનો સામનો કરવો પડે, કેટલી બધી સમસ્યાનો સામનો કરવો પડે. એટલે આવી બધી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. એક કહેવત છે કે તમે ચૂપ રહો તોય ન ગમો, બોલો તોય ન ગમો, તમે કામ ન કરો તો ન ગમો, અને કરો તો એમાં વાંધા વચકા કાઢીને પણ તમારી ઉપર આક્ષેપો થતા હોય છે. એટલે આપણે કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર સૌ તાલુકા પંચાયતના સભ્યો, અમારા નગરપાલિકાના સભ્યો, અમારા સરપંચો બધાને વિનંતી કરું છું કે આપણે વિકાસના કામને મહત્વ આપીએ, વિકાસના કામમાં જેટલું બને એટલું કામ કરીએ. અને મારે એવું કહેવાની જરૂર નથી કે આપણે શું કરી રહ્યા છીએ, બધાને ખબર પડે છે કે કોણ શું કામ કરી રહ્યું છે, કોણ શું કરવા માંગે છે, કોણ શું નથી કરવા માંગતું. એટલે આપણે બધા જ સાથે મળીને વિકાસના કામને મહત્વ આપીએ ને એટલા માટે આજે મહત્વનું લાઈવ એક એ હતું કે વિકાસના કામ ચારે બાજુ ચાલી રહ્યા છે, એટલે ઘણીવાર તમને થોડી ઘણી તકલીફ પડશે, ગાડી લઈને આવતા હોય, તમારા ઘરે કોઈ લગ્ન પ્રસંગ હોય, જાન આવતી હોય, કેમ કે ખુલ્લી ગટરને પેક કરવાનું કામ એક તરફ ચાલી રહ્યું છે, એક તરફ નવી ગટર લાઈન નાખવાનું કામ ચાલે, એક બાજુ રોડ રસ્તાના કામ ચાલે, એક બાજુ ઓવરબ્રિજના સચાણાનું કામ ચાલુ થયું, હવે સુકલીનું કામ ચાલુ થશે, તો તમને બધાને તકલીફ ન પડે એટલા માટે અત્યારે પહેલેથી જ તમને બધાને ક્ષમા માગું છું. એટલે આપણે બધા સાથે મળીને કામે લાગીએ એવી અપીલ અને વિનંતી કરું છું. સાથીઓ, એક ખૂબ મહત્વની વાત એ પણ છે કે આપણે ઘણી બધી જગ્યાએ સરકારી દવાખાનાના કામો મંજૂર કરાયા છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કહેવાય, 2-2 કરોડ રૂપિયાના ખર્ચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનતા હોય છે. તો આપણે હમણાં કુમારખાણમાં તો એનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ભૂમિપૂજન કર્યું બધા આગેવાનોની હાજરીમાં. હવે આપણે ભવિષ્યમાં વાંસવા ગામની અંદર અને કરકથલ ગામની અંદર પણ ભૂમિપૂજન કરવાના છીએ અને માંડલની અંદર પણ ભૂમિપૂજન કરવાના છીએ. તો મારી બધા જ ગામના આગેવાનો અને સરપંચોને વિનંતી છે કે ઘણીવાર જગ્યાનો ગામોમાં અભાવ હોય છે અને એના કારણે 2-2 કરોડ રૂપિયાની મારબત જે ગ્રાન્ટો છે પાછી જતી હોય છે. હમણાં એક ગામમાં આવો પ્રશ્ન ઘોડામાં બન્યો કે પશુ દવાખાનું અમારે બીજા ગામમાં લઈ જવું પડ્યું. એટલે મારી એવી વિનંતી છે કે ગામની અંદર થોડા બધા સાથે બેસીને જગ્યાનો અભાવ ન થાય અને જગ્યા વિકાસના કામમાં આપણને મળી રહે એ પ્રકારે આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. મારા બધા યુવાન મિત્રોને મને આજ કહેતા આનંદ થાય છે કે હવે આપણે સરકારી નોકરીઓની તૈયારી કરવા માટે અમદાવાદ લાંબુ નહીં થવું પડે. આપણે લાઇબ્રેરી બની રહી છે. આમ તો ગયા વિડીયોમાં મેં કીધું હતું, આપણે લાઇબ્રેરી 3 કરોડના ખર્ચે અને લગભગ 5000 પુસ્તકો એ પ્રકારની લાઇબ્રેરી બનવાની છે. એટલે જે પણ મારા યુવાનો પોલીસની તૈયારી કરતા હોય, કોઈ સચિવાલયની, કોઈ ક્લાર્કની, કોઈ તલાટીની, તો એને વિરમગામમાં જ લાભ મળશે અને વિરમગામમાં જે વાંચી શકશે. તળાવોના કામ પણ હમણાં આપણે વિરમગામની અંદર ખૂબ સારી રીતે કરી રહ્યા છીએ. તો <clears throat> તમારા બધાનો થોડો ઘણો સહયોગ મળે એવી અપેક્ષા રાખું છું. ગટર ઉભરાવાનો જે પ્રશ્ન છે, હું ચોક્કસ આપણે ઝડપથી એને નિવારણ લાવી દઈશું અને ઝડપથી ગટર ઉભરાવાના પ્રશ્નો કાયમી માટે નિકાલ થઈ જાય એ પ્રકારનું આપણે કામ કરીશું. આપણું કામ જે વિકાસના કામોમાં લાગેલું રહેવાનું, વિકાસના કામ સતત કરતું રહેવાનું અને કામ કરીએ તો કોઈને ગમે ખરું, કોઈ ના ગમે, કોઈ વિરોધ કરે, કોઈ ના કરે, એટલે આપણે બધા સાથે મળીને કામ કરતા રહીએ, બસ એવી અપેક્ષા રાખું છું. એક વાત તમારા બધાના ધ્યાન મૂકું, જેટલા મિત્રો આ VIDEO જોવે છે ને હવે જોવાના હશે, જ્યારે અમારો સંઘર્ષનો સમય હતો ને, જ્યારે અમે દોડતા હતા, લડતા હતા, પોલીસ કેસો થતા હતા લડાઈ માટે હો, પેલા ખોટા કેસો નહીં, તમે સમજી ગયા, ખોટા કેસો છે ને કહેવાય, તમે ગંભીર અપરાધી બનતા હોય તો એ ખોટા કેસો કહેવાય. દારૂ, જુગાર, બલાત્કાર, મર્ડર, આંદોલન કરતા હતા લોકોના હિત માટે, લોકોની લડાઈ લડતા હતા, લોકોના સ્વાભિમાન માટે. ત્યારે અનેક લોકો વિરોધ કરતા. કેવો વિરોધ? આપણે અક્કલ કામ ના કરે, કોઈ કલ્પના ના કરે.
તમે સમજ્યા? એટલે ધારાસભ્ય બન્યા પછી જ્યારે વિકાસના કામ કરવું ને ઘણીવાર વિરોધનો સામનો કરવો પડતો હોય એ સામાન્ય વસ્તુ કહેવાય. કેમ કે સામાન્ય વસ્તુ એટલા માટે કેમ કે સારું કામ કરીએ ને જ્યારે જ્યારે તમે સારું કામ કરો ત્યારે વિરોધનો સામનો કરવો જ પડે. અને આ બધા વિરોધના સામનામાંથી શીખવા પણ મળે કે આપણી કદાચ કોઈ ભૂલ તો નથી થતી ને, કદાચ થતી હોય તો આપણે સુધારી લેવાની. તો એ પ્રકારે આપણે વિશેષ કામ આપણા વિસ્તારમાં થાય એવી અપેક્ષા તમારા બધાની વચ્ચે રાખું છું. ટાવરનું કામ લગભગ 90% જેવું મોસ્ટલી પતી ગયું છે અને ટાવર પછી એનું આપણે લોકાર્પણ પણ કરીશું. અને તમારા બધાના ધ્યાને મૂકું સાથીઓ કે ટાવર અને લાઇબ્રેરી બે અલગ વસ્તુ છે. આખી લાઇબ્રેરી આખી 3 કરોડના ખર્ચે અલગ બનશે અને આ જે ટાવર છે એ ટાવરમાં નીચે વડીલો પેપર વાંચી શકે, વડીલો ત્યાં બેસી શકે, એ પ્રકારનું પણ થોડું ઘણું આપણે આયોજન કરી રહ્યા છીએ. પણ ટાવર આપણે વિરમગામની શાન હતી, એટલે ટાવર ઝડપથી બને એના માટેનો વિશેષ પ્રયાસ કર્યો અને આજે આપણું ટાવર ખૂબ સારી રીતે ઊભું થઈ રહ્યું છે અને ખૂબ સારું ભવિષ્ય બની પણ જશે. એટલે ખાસ કરીને ખુલ્લી ગટરનો જ્યારે કામકાજ ચાલે ને ત્યારે કોઈ દુકાનદારને થોડી ઘણી કદાચ તકલીફ થાય કે અંદરથી બધું આખું કચરો કાઢશે અને આખું નવું સ્ટ્રક્ચર આરસીસીનું ઊભું કરશે, તો તમે બધા થોડો સહયોગ આપો એવી અપેક્ષા તમારા બધાની પાસે રાખીશ. વિશેષ જે પણ કંઈ વિકાસને લગતા કામો હોય, ગામડાની અંદર નાની મોટી સમસ્યા હોય, ગામડામાં કોઈ રોડ રસ્તાના પ્રશ્ન હોય તો તમે ચોક્કસ અમારું ધ્યાન આપણા કાર્યાલય આવીને દોરી શકો છો. 24 કલાક કાર્યાલય ખુલ્લું હોય છે. કાર્યાલયમાં તમને લોકો પણ મળતા હોય છે. કાર્યાલયમાં તમારું માન સન્માન, કાર્યાલયમાં તમને ચા પાણી, તમારા પ્રશ્નોનું નિરાકરણ આવે એના માટેના પણ આપણે વિશેષ પ્રયાસો કરતા હોઈએ છીએ. એટલે સૌ સાથે મળીને કામે લાગીએ અને આગળ વધીને આપણા વિસ્તારને શ્રેષ્ઠ અને સુંદર બનાવીએ એ દિશામાં બધા કામ કરીએ એવી અપેક્ષા રાખું છું. બીજું કંઈ પણ તમારા ધ્યાને આવે કે મૂકવા જેવું હોય કે કહેવા જેવું હોય તો ધારાસભ્યના કાર્યાલય ઉપર તમે આવો. આ તમારું કાર્યાલય છે, ધારાસભ્ય ખાલી નિમિત્ત બન્યા છે. એટલે આપણે સૌ સાથે મળીને કામ કરીએ, બસ એવી અપેક્ષા વિશેષ રૂપે તમારા બધાની પાસે રાખું છું. જય હિન્દ, જય ભારત.